પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ફોર્મ ભરવાનું ચાલુ છે મિત્રો. સિલિન્ડર. નમસ્કાર મિત્રો, આજે આપણા વાત કરવા જઈ રહ્યા છીએ કે એવી યોજના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે, જેનો મુખ્ય ઉદ્દેશ ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારો, મહિલાઓને મફત સિલિન્ડર ગેસ કનેક્શન આપવા. મફત ગેસ કનેક્શન, સ્વસ્થ અને ધુમાડારહિત રસોઈ, મહિલાઓને સ્વાસ્થ્યમાં સુધારો, સમય અને મહેનતની બચત, પર્યાવરણનું નુકસાન ઓછું. અરજદાર મહિલા હોવી જોઈએ. પરિવાર એપીએલ, બીપીએલ યાદીમાં હોવો જોઈએ. આધાર કાર્ડ અને રેશન કાર્ડ જરૂરી. બેંક પાસબુક ખાતું હોવું ફરજિયાત મિત્રો. આ યોજના માટે અરજી તમને નજીકની ગેસ એજન્સી પરથી અથવા સરકારી અધિકૃત વેબસાઇટ પરથી કરી શકશો. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. જય હિન્દ, જય ભારત.